નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર.
અંકલેશ્વરના અંદાડા, છાપરા, કોસમડી ગામ ખાતે ભરાતા બિન અધિકૃત હાટ બજાર બંધ કરાયા. મામલતદાર દ્વારા ત્રણ ગામના મંજૂરી વગર ધમધમતા હાટ બજારને બંધ કરવા પોલીસને તલાટી કમ મંત્રીને તાકીદ કરી. મંજૂરી વગરના હાટ બજારમાં ગંદકી સહિત અનેક સમસ્યાથી લોકો પરેશાન. અંકલેશ્વર ખાતે ભરૂચ જિલ્લા કક્ષાના પંદરમા રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી કરવામાં આવી. નિવાસી અધિક કલેક્ટર એન આર ધાંધલ અને પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજા ઉપસ્થિત રહ્યા. ચૂંટણીમાં શ્રેષ્ઠ કામગીરી કરતા જિલ્લાના બીએલઓ અને બીએલઓ સુપરવાઇઝરોનું સન્માન કરાયું. Ankleshwar O N G C colony cricket ground ખાતે અગિયારમી Doctor B R Ambedkar T twenty cricket ટુર્નામેન્ટનો પ્રારંભ કરાયો. ઓએનજીસીના એસેટ મેનેજર જી એન સુકાનંદને ટુર્નામેન્ટનો પ્રારંભ કરાવ્યો. અંકલેશ્વર તાલુકાના અંદાડા, છાપરા અને કોસમડી ગામ ખાતે ભરાતા બિન અધિકૃત હાટ બજારને મામલતદારે તાત્કાલિક અસરથી બંધ કરતો હુકમ કર્યો હતો. મંજૂરી વગર ધમધમતા હાટ બજારને બંધ કરવા પોલીસે તલાટી કમ મંત્રીને તાકીદ કરી હતી. તેમજ મંજૂરી વગરના હાટ બજારમાં ગંદકી સહિત અનેક સમસ્યાથી લોકો પરેશાન હતા. અંકલેશ્વર તાલુકાના કોસમડી ગામ ખાતે ગોપાલનગર નજીક શનિવારના રોજ પોલીસ અને મામલતદાર કચેરીમાંથી કોઈપણ પ્રકારની મંજૂરી વગર હાટ બજાર શરૂ કરી દેવામાં આવી હતી. આ હાટ બજારમાં ગંદકી અને ટ્રાફિક સમસ્યા વકરી રહી હતી. અંતે મામલતદાર કરણસિંહ રાજપૂતે તાત્કાલિક અસરથી બંધ કરવા જીઆઈડીસી પોલીસ અને કોસમડી ગામના તલાટીને હુકમ કર્યો હતો. આ ઉપરાંત અંદાડા તેમજ છાપરા ગામ ખાતે શુક્રવારે હાટ બજાર ભરાય છે, જે અંગે કોઈપણ જાતની વહીવટી મંજૂરી કે પરવાનગી લેવામાં આવી ન હતી અને આ હાટ બજારને લઈને ગંદકી, ટ્રાફિકની સમસ્યા વકરી રહી હતી, જેને પણ તાત્કાલિક અસરથી બંધ કરવા માટે મામલતદારે હુકમ કરી તેની સાથે ગાઈડલાઈન જાહેર કરી કાર્યવાહી કરવા તાકીદ કરી હતી.
ભારત સરકાર તેમજ ગુજરાત સરકાર દ્વારા સ્વચ્છતા વિશે ઘણી પહેલ કરવામાં આવેલ છે. એ સ્વચ્છતાના ભાગરૂપે ભરૂચ જિલ્લામાં અને અંકલેશ્વર તાલુકામાં પણ આ કાર્યક્રમ યોજવામાં આવેલ છે. અંકલેશ્વર તાલુકામાં કેટલીક જગ્યાએ હાટ બજારો ચાલતી હતી. એ હાટ બજારોમાં હાટ બજારોનું કામ પૂર્ણ થયા બાદ તેમાં ગંદકી અને સ્વચ્છતાનો અભાવ હતો. તે માટે અંકલેશ્વર તાલુકામાં હાલમાં ચાલતી અંદાડા, છાપરા અને કોસંબડીની હાટ બજાર વગર પરવાનગીએ ચાલતી હતી તે બંધ કરવા તાકીદ કરવામાં આવી હતી. અને અંકલેશ્વર તાલુકામાં હજી પણ બીજી જગ્યાએ હાટ બજારો ચાલે છે તે પણ બંધ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. અને વગર પરવાનગીએ જે પણ આવી સ્વચ્છતાનો અભાવમાં કામ કરતા હોય તો તેઓ સામે પણ કાયદેસરની કાર્યવાહી કરવા માટે વહીવટીતંત્ર કટિબદ્ધ છે અને તે માટે આગળની કાર્યવાહી કરવામાં આવશે.
ભરૂચ જિલ્લા કક્ષાના પંદરમા રાષ્ટ્રીય મતદાતા દિવસની નિવાસી અધિક કલેક્ટર એન આર ધાંધલ અને અંકલેશ્વરના પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજાની ઉપસ્થિતિમાં ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ચૂંટણીમાં શ્રેષ્ઠ કામગીરી કરતા જિલ્લાના બીએલઓ અને બીએલઓ સુપરવાઇઝરનું સન્માનપત્ર દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. ભારતની લોકશાહી એ વિશ્વની સૌથી મોટી લોકશાહી છે. લોકશાહીના મૂલ્યાધિકાર તરીકે પ્રાપ્ત થતા મતાધિકાર અંગે જાગૃતિ કેળવાય અને દેશના તમામ પાત્ર નાગરિકોના ચૂંટણી પ્રક્રિયામાં સહભાગી થાય તેવા ઉદ્દેશ્ય સાથે સમગ્ર દેશમાં પચીસ જાન્યુઆરીના રોજ રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી કરવામાં આવે છે. ત્યારે આજરોજ અંકલેશ્વરના શારદા ભવન ટાઉન હોલ ખાતે ભરૂચ જિલ્લા કક્ષાના પંદરમાં રાષ્ટ્રીય મતદાતા દિવસની નિવાસી અધિક કલેક્ટર એન આર ધાંધલની અધ્યક્ષતા હેઠળ ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે અંકલેશ્વરના પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજા, મામલતદાર કરણસિંહ રાજપૂત, જિલ્લા નાયબ ચૂંટણી અધિકારી એમ બી પટેલ સહિત અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં ચૂંટણીમાં શ્રેષ્ઠ કામગીરી કરતા બીએલઓ અને બીએલઓ સુપરવાઇઝરનું મહાનુભાવોના હસ્તે સન્માનપત્ર એનાયત કરી સન્માનિત કરવામાં આવ્યા હતા. સાથે કોલેજના કેમ્પસ એમ્બેસેડરોનું પણ સન્માન કરાયું હતું. આ રાષ્ટ્રીય મતદાતા દિનની ઉજવણી પ્રસંગે જિલ્લા અને તાલુકા ચૂંટણી તંત્ર સાથે સંકળાયેલા અધિકારી, કર્મચારીઓ તેમજ શાળા અને કોલેજના વિદ્યાર્થી અને નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા.
આજના ફંક્શનમાં યુવાનો કે જેમને અઢાર વર્ષ પૂર્ણ થાય છે અને મતદાર યાદીમાં એમનું નામાંકન થાય છે, એ બધાને સંબોધિત કરવામાં આવ્યા. ઉપરાંત જે બૂથ લેવલ ઓફિસર કે જે અમારું ચૂંટણી તંત્રનું પાયાનું કામ કરે છે, દરેક મતદાર સાથે અમને પ્રત્યક્ષ જોડે છે, એમાં સૌથી સારી કામગીરી કરનાર બીએલઓ શ્રીઓનું સન્માન કરવામાં આવ્યું, એમના સુપરવાઇઝર શ્રીઓનું સન્માન કરવામાં આવ્યું અને યુવાનોમાંથી દરેક કોલેજમાં ઇલેક્શન કમિશન તરફથી એમના કેમ્પસ એમ્બેસેડર નીમવામાં આવે છે કે જે યુવાનોમાં મતદાર યાદી અને ઇલેક્શન બાબત સતત જાગૃતિ લાવવાનું કામ કરતા હોય છે, એવા યુવા કેમ્પસ એમ્બેસેડર્સનું પણ આજરોજ સન્માન કરવામાં આવ્યું અને એમને પ્રોત્સાહિત કરવામાં આવ્યા છે.
અંકલેશ્વર ઓએનજીસી કોલોનીમાં ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે અગિયારમી Doctor B R Ambedkar T twenty cricket ટુર્નામેન્ટનું asset manager જે એન સુકાનંદનના હસ્તે પ્રારંભ કરવામાં આવ્યો હતો. અંકલેશ્વર ઓએનજીસીની સ્પોર્ટ્સ કમિટી દ્વારા આજથી ઓએનજીસી કોલોની ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે અગિયારમી Doctor B R Ambedkar T twenty cricket ટુર્નામેન્ટનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે અંકલેશ્વર એસેટના એસેટ મેનેજર જે એન સુકાનંદન, દિનેશ અગ્રવાલ, એચ સ્વરૂપના હસ્તે દીપ પ્રાગટ્ય કરી તેમજ પ્રથમ મેચના સુકાની સાથે ગ્રાઉન્ડ ઉપર પહોંચી ટોસ ઉછાળી પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે વરિષ્ઠ અધિકારીઓ, યુનિયન હોદ્દેદારો, ઓફિસર એસોસિએશનના હોદ્દેદારો, ઓબીસી અને એમઓબીસીના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. All India S T S C Employees Welfare and એસોસિએશનના ચેરમેન દિનેશ વસાવા સહિત એસેટ મેનેજર જે એન સુકાનંદને બંને ટીમને શુભેચ્છા આપી અને ખેલદિલીથી સર્વે ખેલાડીઓ રમે તેવી શુભકામનાઓ આપી હતી. સ્પોર્ટ્સ ઓફિસર જેબી પટેલની ટીમ આ સમગ્ર ટુર્નામેન્ટનું સંચાલન કરશે. આજની પ્રથમ મેચ કિસાન સંઘ વિરુદ્ધ એમએ ઓટો અંકલેશ્વર વચ્ચે રમાઈ હતી.
सो आज हम लोग इधर इकट्ठे हुए हैं। ये eleventh doctor B R Ambedkar का जो क्रिकेट टूर्नामेंट का जो खेल को स्टार्ट करने के लिए है। अभी पहले गेम अभी जस्ट स्टार्ट होने वाला है। हमारा जो किसान संघ और कटोदरा विलेज का जो टीम प्लेयर्स आए हुए हैं और ओ एन जी सी ये चीज़ डॉक्टर बी आर Ambedkar जी का जो जो विजन है, उनको लेके उनके तरफ से जो कैसे हम फुलफिल कर सकते हैं, ऐसे इंडस्ट्री हम ये इसमें काम करते हैं। एक्चुअली ये टूर्नामेंट हमको ये सोशल वेलफेयर और जस्टिस में हमको कैसा इक्वालिटी को लेके आना है, एक फ्रेंडशिप को लेके आना है, उसके लिए हम हम ऐसे टूर्नामेंट्स करते हैं, क्योंकि ओ एन जी सी हमारा जो operations across all the villages और सोसाइटी के साथ कनेक्टेड है। सो हम हमेशा ऐसा वाला चीज़ को हम ओ एन जी सी एनकरेज करता है।
ભરૂચના હાજીખાના બજાર વિસ્તારમાં ઉભરાતી ગટરના કારણે સ્થાનિક રહીશોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. પ્રાપ્ત વિગત અનુસાર જૂના ભરૂચના અતિવ્યસ્ત અને લોકોની ચહેલપહેલથી ઉભરાતા વિસ્તાર એવા હાજીખાના બજારના મુખ્ય ચાર રસ્તા ગણાતા વિસ્તારમાં ગટરોનું ગંદુ પાણી ઉભરાતા સ્થાનિકોને પારાવાર મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. સવારના સમય અને સાંજના સમયે આ ગટરમાંથી ગંદુ પાણી ઉભરાઈને મુખ્ય માર્ગ ઉપર મોટા પ્રમાણમાં વહેવા માંડે છે, જેના કારણે ત્યાંથી પસાર થતા રાહદારી, સ્કૂલે આવતા જતા બાળકો, ગૃહિણીઓને ગટરના ઉભરાતા ગંદા પાણીમાંથી પસાર થવા મજબૂર થવું પડે છે. તેમજ નજીકમાં આવેલ દુકાન સંચાલકોને પણ વેઠવું પડી રહ્યું છે. નજીકમાં મંદિર તેમજ મસ્જિદ જેવા ધાર્મિક સ્થાનો પણ આવેલા છે, ત્યાં આવતા જતા લોકોને પણ ગંદા પાણીમાંથી પસાર થવું પડી રહ્યું છે. તો બીજી બાજુ ઉભરાતા દૂષિત પાણીના કારણે રોગચાળો પણ ફેલાવાની ભીતિ લોકોમાં ફેલાઈ રહી છે. આ અંગે સ્થાનિકોના જણાવ્યા અનુસાર તેઓએ સ્થાનિક નગરસેવકોને પણ વારંવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ અસરકારક પરિણામ નહીં આવતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે અને આ અંગે વહેલામાં વહેલી તકે ઘટતું કરવામાં આવે તેમ લોકો ઈચ્છી રહ્યા છે.
હાજીકા બજારની અંદર ચાર રસ્તા પર છે, ત્યાં આગળ ગટરનું બહુ ગોળવાળું છે. મસ્જિદ મંદિરની પાસે કોઈ જાતની એ છે નહીં. કેટલા ટાઈમથી આવું ને આવું ચાલે. નિશાળના છોકરાઓ બી કેટલી વાર તો અંદર પડી જાય છે. એ લોકોના ચોપડા એ બધું બગડે છે, કપડાં ધોએ કામમાં લઈને જાય છે. કોઈ જાતની એનું નિરાકરણ લાવો જલ્દી, કારણ કે બહુ બોજવાળું થઈ ગયું.
આ ગટર પાંચ છ મહિનાથી ભરાઈ ગયેલી છે. દુનિયાભરનું કાંકર ખરાબ આવે, પાણી ને બધાને છાંટા બધું ઉડે. મંદિર પાસે, મસ્જિદ પાસે બધા આવીને જોઈને ચાલ્યા જાય ને કોઈ કશું કરતું નહીં.
કોર્પોરેટર જાણ કરી કોર્પોરેટરને?
આવીને જોઈને ચાલ્યા જાય, કંઈ કરતા નહીં.
હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો CT News.
બે હજાર પચીસનો મેગા ટ્રેડ ફેર આવી ગયો છે ભરૂચના હોસ્ટેલ ગ્રાઉન્ડ ઉપર.
અહીંયા તમને એકથી એક યુનિક બિઝનેસ જોવા મળશે, તે પણ એક જ જગ્યાએ. Live display of automobile, health care, travel, women and men accessories, kitchen accessories, furniture, home decor products અને ટોપ બ્રાન્ડના મસાલા સ્ટોર, સાથે સાથે બધી ખાદી પ્રોડક્ટ તમને અહીંયા મળી જશે. કિડ્સ માટે magic shop, toy shop and game zone છે. અને ચાલતા ચાલતા અગર તમે થાકી ગયા છો તો અહીંયા ફૂડના ઘણા બધા સ્ટોલ છે, જ્યાં આગળ તમે ટેસ્ટી ખાવાનું ખાઈ શકો છો. તો ભરૂચવાસીઓ, હવે વેટ શાની કરો છો? આજે જ વિઝિટ કરો ગુજરાતનું સૌથી વિશાળ કન્ઝ્યુમર શોપિંગ એક્ઝિબિશનમાં, હોસ્ટેક ગ્રાઉન્ડ, ભરૂચ.
છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક દિનની ઉજવણી પૂર્વે ભરૂચ રેલવે સ્ટેશન પર સુરક્ષાની દ્રષ્ટિએ વિશેષ તકેદારી રાખવામાં આવી રહી હતી. નાયબ પોલીસ અધિક્ષક ડીએચ ગોરના માર્ગદર્શન હેઠળ જીઆરપી અને આરપીએફની સંયુક્ત ટીમે બીડીડીએસ અને ડોગ સ્ક્વોડ સાથે સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધર્યું હતું. In charge police inspector S K રાણાના નેતૃત્વમાં ટીમ સ્ટેશન વિસ્તારમાં એન્ટી સબોટિંગ સરપ્રાઇઝ ચેકિંગ કર્યું હતું. આ દરમિયાન રાજ્ય બહારની ટ્રેનોમાં મુસાફરી કરતા પેસેન્જરો, તેમનો સામાન અને તેમજ પ્લેટફોર્મ પર અવરજવર કરતા શંકાસ્પદ વ્યક્તિઓની તપાસ કરવામાં આવી હતી. સુરક્ષા એજન્સીઓએ સ્ટેશનના તમામ મહત્વપૂર્ણ વિસ્તારો જેવા કે પ્લેટફોર્મ, પાર્સલ વિભાગ, મુસાફરખાના અને વેઇટિંગ રૂમમાં ઝીણવટભરી તપાસ શરૂ કરી હતી. ચેકિંગ દરમિયાન કોઈ શંકાસ્પદ કે વાંધાજનક વસ્તુ મળી આવી ન હતી, જે સુરક્ષાની દ્રષ્ટિએ રાહતની બાબત હતી. ટ્રાફિક સપ્તાહ અંતર્ગત જિલ્લા ટ્રાફિક અને સિટી ટ્રાફિક વિભાગ દ્વારા પાંચબત્તી સર્કલ ખાતે નિયમોનું પાલન કરનાર વાહન ચાલકોને ચોકલેટ આપી સન્માનિત કરાયા હતા. આજરોજ ટ્રાફિક સપ્તાહ ઉજવણીના અંતર્ગત ભરૂચ જિલ્લા ટ્રાફિક પોલીસ અને સિટી ટ્રાફિક પોલીસ દ્વારા પાંચબત્તી સર્કલ નજીક એલએન્ડટી કંપનીના સહયોગથી ટ્રાફિક જાગૃતતા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જે લોકોએ ટ્રાફિક નિયમોનું પાલન કર્યું હતું તેઓને ચોકલેટ આપી ટ્રાફિક સેફટીના કાર્ડ આપીને અભિનંદન પાઠવવામાં આવ્યું હતું અને બીજા વાહન ચાલકોને હેલ્મેટ સહિતના ટ્રાફિકનું પાલન કરવા અપીલ કરી ટ્રાફિકના નિયમોનું પાલન કરવા જાગૃત કરવામાં આવ્યા હતા.
આજરોજ રાષ્ટ્રીય ટ્રાફિક સપ્તાહની ઉજવણી અંતર્ગત ભરૂચ જિલ્લામાં ભરૂચ જિલ્લા ટ્રાફિક પોલીસ અને સિટી ટ્રાફિક પોલીસ તરફથી પાંચ બત્તી ચાર રસ્તા પર એલએનટીના કર્મચારીઓને સાથે રાખીને એક ટ્રાફિક અવેરનેસ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં જે લોકોએ સીટ બેલ્ટ બાંધ્યા છે, જે લોકોએ હેલ્મેટ પહેરેલી છે, તે લોકોને ચોકલેટ આપી અને આ પ્રકારના ટ્રાફિક સેફ્ટીના કાર્ડ આપીને તેમનું અભિવાદન કરવામાં આવ્યું છે. અને જે લોકોએ હેલ્મેટ નથી પહેરી એ લોકોને સૂચન કરવામાં આવેલું છે કે તમે કમ્પલસરી હેલ્મેટ પહેરો, સીટ બેલ્ટ બાંધો. અને આ રીતે ટ્રાફિક સપ્તાહની ઉજવણી કરવા અંતર્ગત અમે પબ્લિકમાં અવેરનેસનું કામ કરી રહ્યા છીએ. જય હિન્દ.
IT મિટન ટ્રસ્ટના નેજા હેઠળ the Gujarat Christian service society દ્વારા રૂડી કપ ફૂટબોલ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. The Gujarat Christian service society દ્વારા રૂડી કપ ફૂટબોલ ટુર્નામેન્ટનું આયોજન તારીખ પચીસ અને છવ્વીસ જાન્યુઆરી સુધી આધ્યાત્મિક જીવન કેન્દ્ર ખાતે કરવામાં આવ્યું છે. આ ટુર્નામેન્ટમાં ગુજરાતભરથી પંદરથી વધુ ટીમો આવી છે. ગુજરાતના જુદા જુદા શહેર જેવા કે અમદાવાદ, આણંદ, રાજકોટ, દાહોદ, સુરત, ભરૂચ વગેરેમાંથી ફૂટબોલના રમતવીરો બે દિવસ પોતાનું કૌશલ્ય બતાવવાના છે.
આ રમતવીરોને પ્રોત્સાહિત કરવા સંસ્થાના પ્રમુખ રાઇટ રેવ વિનોદકુમાર માલવિયા, ઉપપ્રમુખ જોન્સન ઠક્કર, સેક્રેટરી વોલેસ ક્રિસ્ટન તથા સંસ્થાના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ ટુર્નામેન્ટમાં વિજેતા ટીમને ટ્રોફી તેમજ પ્રત્યેક રમતવીરને મેડલ એનાયત કરવામાં આવનાર છે, જેનો શુભારંભ આજે ઉપસ્થિત મહેમાનોના હસ્તે કરવામાં આવ્યો હતો.
હાલમાં પંદર ટીમો આમાં સહભાગી છે અને જે ટ્રોફી આપવાનો છે એ ટ્રોફીનું નામ અ, રોડી ટ્રોફી રાખવામાં આવ્યું છે. રોડી એ તેર વર્ષનો અ, દીકરો છે, વિદ્યાર્થી છે અને સ્કૂલમાં એ ફૂટબોલ ટીમનો ખેલાડી છે અને આયર્લેન્ડનો વતની છે. ભારતની અને ગુજરાતની મુલાકાતે આવ્યો હતો નવેમ્બર મહિનામાં અને એની સ્કિલ જોઈને અમને આનંદ થયો અને અમને પોતાને પ્રેરણા મળી કે અમારે ફૂટબોલ ટુર્નામેન્ટનું આયોજન કરવું છે.
અંકલેશ્વરના સુરતી ભાગોળ પાસેના હાઉસિંગ બોર્ડમાં તસ્કરોએ એક બંધ મકાનને નિશાન બનાવી રોકડ રકમની ચોરી કરી ફરાર થઈ જતા શહેર એ ડિવિઝન પોલીસે તપાસ હાથ ધરી છે. અંકલેશ્વરના સુરતી ભાગોળ વિસ્તારમાં આવેલ ગુજરાત હાઉસિંગ બોર્ડમાં રહેતા અનિલકુમાર વસાવા મકાન બંધ કરી પોતાના ગામ ગયા હતા. તે દરમિયાન તસ્કરોએ તેમના બંધ મકાનને નિશાન બનાવ્યું હતું. તસ્કરોએ ઘરના દરવાજાનો નકુચો તોડી મકાનમાં પ્રવેશ કર્યો હતો અને તિજોરી તોડી તેમાંથી રોકડ રકમની ચોરી કરી ગયા હતા. અનિલ વસાવા પરત ફરતા તેમને ચોરી થઈ હોવાનું માલુમ પડતા શહેર એ ડિવિઝન પોલીસને જાણ કરતા પોલીસ કાફલોએ આવી પહોંચી તપાસ શરૂ કરી હતી.
વસાવા અનિલ કુમાર મારું નામ. અમે કાલે ગામડે ગયા હતા. અમારું ઘરે અહીંયા ગુજરાત હાઉસિંગ બોર્ડ ત્રણસો ત્રીસ. તો અમે કાલે ત્યાંથી આવ્યા હમણાં સવારે રિટર્ન, તો ઘરે અમારા તાળા બાળા તૂટ્યા હતા અને ચોરી થઈ છે અમારા ઘરે.
અંદાજે કેટલાની ચોરી થઈ?
અંદાજે અમારે અહીંયા પંદરેક હજાર રૂપિયાની ચોરી થઈ છે.
અંકલેશ્વર તાલુકાના નોગામા પાસે આવેલ રોકડિયા હનુમાનજી મંદિર ખાતે રોટરી ક્લબ ઓફ ભરૂચ અને કેએમ ઇન્ફ્રા કંપનીના સહયોગથી સામાન્ય તપાસ અને આંખોની તપાસ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો હતો. રોટરી ક્લબ ઓફ ભરૂચ નર્મદા નગરી અને અંકલેશ્વર જીઆઈડીસીની કેએમ ઇન્ફ્રા કંપનીના સહયોગથી નોગામા ગામ પાસે આવેલ રોકડિયા હનુમાનજી મંદિર ખાતે નિઃશુલ્ક સામાન્ય તપાસ અને આંખોની તપાસ અંગેની શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નોગામા સહિત આસપાસના ગામોના લોકોએ આ શિબિરનો લાભ લીધો હતો. આ પ્રસંગે રોટરી ક્લબ ઓફ ભરૂચના હોદ્દેદારો અને કેએમ ઇન્ફ્રા કંપનીના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ये केएम इंफ्रा एंड रोटरी क्लब के सहयोग से नौगामा ग्राम की जनता की के लिए आँख मेडिकल चेकअप का फ्री प्रावधान किया गया है। ये सब रोकड़िया दादा के कृपा से हो रहा है और उनके आशीर्वाद से हम ये सहयोग कर रहे हैं।
રોટરી ભરૂચ નર્મદા નગરી અને કેએમ ઇન્ફ્રાના સહયોગથી નવગામા ગામે રોકડિયા હનુમાન મંદિર પ્રાંગણમાં આજે આપણે એક મેડિકલ અને આઈ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. એનામાં આજે બધા ગામના સભ્યોને જનરલ ચિકિત્સા અને આંખની તપાસ મફતમાં કરી આપવામાં આવશે.
એસઓજીએ અંકલેશ્વરના સંજાલીની વાસણ ભંડારની દુકાનમાં ચાલતા ગેસ રિફિલિંગ કૌભાંડ ઝડપી પાડ્યું હતું. સાનિધ્ય કોમ્પ્લેક્સમાં ભેરુનાથ વાસણ ભંડારની દુકાનમાં અન્યના જીવ જોખમમાં મૂકી ગેસ રિફિલિંગ કરવામાં આવતું હતું. સાત ગેસ સિલિન્ડર અને ગેસ રિફિલિંગ પાઇપ તેમજ વજન કાંટો મળી કુલ નવ હજારથી વધુનો મુદ્દામાલ પોલીસે જપ્ત કર્યો હતો. ભરૂચ એસઓજી સ્ટાફ પાનોલી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન બાતમી મળી હતી કે સંજાલી ગામના મહારાજાનગર સ્થિત સાનિધ્ય કોમ્પ્લેક્સમાં ભેરુનાથ વાસણ ભંડાર નામની દુકાનમાં સાગર ખટીલ નામનો ઈસમ ગેરકાયદેસર રીતે ગેસ રિફિલિંગ કરે છે. જે માહિતીના આધારે ભરૂચ એસઓજીએ ભેરુનાથ વાસણ ભંડાર દુકાનની આડમાં ગેરકાયદેસર રીતે ચાલતું ગેસ રિફિલિંગ કૌભાંડ ઝડપી પાડ્યું હતું. પોલીસે સ્થળ ઉપરથી સાત ગેસ સિલિન્ડર અને ગેસ રિફિલિંગ પાઇપ તેમજ વજન કાંટો મળી કુલ નવ હજારથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો અને કાપોદ્રા ગામની અયોધ્યાપુરમ સોસાયટીમાં રહેતો સાગર શાંતિલાલ ખટીલને ઝડપી પાડ્યો હતો અને પાનોલી પોલીસના હવાલે કર્યો હતો. આમોદનગરમાં ગંદકીના ઢગને લઈને ખોરાકની શોધમાં ભેગા થતા કૂતરાઓના કરડવાથી મિશ્ર શાળાના ભૂલકાઓનો બચાવ થતા સ્કૂલના શિક્ષકો સહિત વાલીઓમાં પાલિકા સામે ઉગ્ર રોષ વચ્ચે વિદ્યાર્થીઓના આરોગ્ય સામે ખતરો ઊભો થયો છે. ભરૂચ જિલ્લામાં એચએમપીવી વાયરસ સામે તંત્ર સજ્જ છે અને જિલ્લામાં શિક્ષણ અધિકારી દ્વારા પણ શાળાઓને તાકીદ કરાઈ છે. છતાં આમોદનગરમાં હાલની પરિસ્થિતિ જોતા સ્વચ્છ શહેર અને સ્વસ્થ શહેરની વાતો પોકળ સાબિત થતી હોય તેમ મિશ્ર શાળાના ગેટ પર જ કચરા અને ગંદકીના ઢગ ખડકાયેલા નજરે પડી રહ્યા છે. ખાસ કરીને શાળાની આસપાસ ગંદકીનું સામ્રાજ્યથી શાળામાં ભણતા ભૂલકાઓના આરોગ્યને હાનિ પહોંચાડી શકે તેવી પરિસ્થિતિ હાલમાં ઉદ્ભવી છે. તંત્ર દ્વારા ગંદકીના ઢગલાઓનો યોગ્ય નિકાલની કામગીરી કરવામાં નહીં આવતા સ્થાનિકો તેમજ શિક્ષકો તેમજ વાલીઓમાં નગરપાલિકા સામે ઉગ્ર રોષ ઊભો થયો છે. તાલુકા પંચાયત મિશ્ર શાળા એક દ્વારા એસએમસી બેઠકમાં ઠરાવ કરી શાળાના મુખ્ય દ્વાર પાસે ગંદકી બાબતમાં લેખિતમાં ચીફ ઓફિસર આમોદ નગરપાલિકા તેમજ કલેક્ટર ભરૂચ તાલુકા શિક્ષણને એચએમપીવી વાયરસ ફેલાઈ રહ્યો છે તેના રક્ષણ હેતુનો ઉલ્લેખ કરી ગંદકીના ઢગ વહેલી તકે દૂર થાય અને કોઈ બાળક આ ગંદકીનો ભોગ ન બને તે માટે શાળાના હિતમાં કાર્યવાહી કરવાની લેખિતમાં જાણ કરાઈ છે અને છતાં પાલિકા દ્વારા નક્કર પગલાં ન લેવામાં આવતા મીડિયાના માધ્યમથી પણ સમાચાર પ્રસારિત કરવામાં આવ્યા હતા. છતાં એક મહિનો વીતી ગયો હોવા છતાં ગંદકીનું સામ્રાજ્ય યથાવત રહેતા રખડતા કૂતરાઓ કચરા સાથે વધેલો અનાજનો એઠવાડ આરોગવા સ્કૂલના ગેટ પાસે જમાવટ કરીને કબજો કરેલ છે અને સ્કૂલમાં આવતા નાના ભૂલકાઓને અચાનક કરડવા દોડતા એક રાહદારીએ ભૂલકાને બચાવ્યા હોવાનો મીડિયા સમક્ષ કબૂલાત કરી છે. પાલિકાના સત્તાધીશો ફક્ત અને ફક્ત ફોટો સેશન કરીને ખોટો વિકાસ સોશિયલ મીડિયામાં બતાવવામાં માહિર છે, પરંતુ સ્કૂલમાંથી લેખિત રજૂઆત કરી અને મૌખિકમાં પણ રજૂઆત કરી હોવા છતાં પાયાનું શિક્ષણ લેતા નાના ભૂલકાઓના આરોગ્ય સામે ખતરો હોય અને રખડતા ઢોર અને પશુઓનો જીવલેણ ભય હોય છતાં બેપરવા અને નિંદ્રાધીન સ્થિતિમાં છે. હવે તંત્ર જાગીને સ્કૂલ પાસેથી કચરો સાથે ગંદકી ફેંકી જતા લોકો સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેમાં લોકોનું હિત રહ્યું છે.
આજ રોજ હું અહીંયાથી પસાર થતો હતો તો જોયું કે કૂતરાઓ બાળકોની પાછળ દોડતા હતા, તો મેં એ બાળકોને કૂતરાઓથી છોડાયા અને જોયું કે ભાઈ, કૂતરાઓ અહીં શા માટે વધારે આવે છે? તો તપાસ કરતાં જોયું કે ત્યાં કચરો છે, કચરાના ઢગલા છે, ઢગલાની અંદર એઠવાડ જેવી વસ્તુ નાખેલી હોય એ ખાવા માટે કૂતરાઓ આવતા હોય. તો સ્કૂલના પ્રિન્સિપાલ સાહેબને પૂછતા તેઓ જણાવે કે અમે આમોદ નગરપાલિકાને તેમજ મામલતદાર સાહેબને તેમજ શિક્ષણ અધિકારીને અમે રજૂઆત કરેલી છે, છતાં પણ આજ દિન સુધી કોઈ નિરાકરણ આવતું નથી. આ એચ એમ પીવી જેવા વાયરસ સામે આ બાળકોનું ભવિષ્યનું શું? આ બાળકોના ભવિષ્ય માટે પણ આ કચરાઓ અહીંયાથી હટે અને ચોખ્ખાઈ રહે એવી આશા રાખીએ છીએ. નગરપાલિકા જો કચરો ના હટાવવો હોય તો અહીંયા કંઈક કચરા પેટીની વૈકલ્પિક વ્યવસ્થા કરી આપે, જેથી લોકો કચરો અંદર નાખી શકે. આ સ્થાનિક લોકો સાથે આચાર્યને પણ ઘર્ષણ ઘણી વખત થાય છે, એનું ધ્યાન રાખી નગરપાલિકા કાર્યવાહી કરે એવી અમારી માંગ. જય.
શું તકલીફ છે છોકરાઓ તમને?
અહીં સ્કૂલ કાંઈ કચરો બહુ નાખાય છે.
આ અહીંયા બધો આ ખાવાનું નાખે છે, કૂતરાઓ ખાય છે ને અમારી પાછળ દોડે છે પછી. ના, લગભગ બે ત્રણ મહિનાથી એવું થાય છે.
આમોદ મેઇન બજારમાં અનેક શાકભાજી અને ફ્રૂટની લારીઓવાળા અને સ્ટોલવાળા વેપારીઓ દ્વારા બગડેલા શાકભાજી તેમજ ફ્રૂટનો કચરો બજારના રસ્તા ઉપર પોતાના સ્ટોલ બંધ કરતી વેળા ફેંકી દેતા હોય છે તે લોકચર્ચાએ જોર પકડ્યું છે અને રખડતા પશુઓ જમાવટ કરીને આરોગવા ભેગા થઈ જાય છે અને કેટલી વાર રાહદારીઓ તેમજ બજારમાં શાકભાજી તેમજ જીવન જરૂરિયાત ચીજવસ્તુઓ લેવા આવતા ગ્રાહકો રખડતા પશુઓના મારનો ભોગ બને છે અને કેટલીકવાર બાઇક સવારોને પણ હડફેટમાં લેવાના બનાવો બની ચૂક્યા છે. આ અંગે કોઈકવાર રખડતા પશુઓના મારથી કોઈનો જીવ ખાવાનો વારો ન આવે તો નવાઈ નહીં. બજારમાં ગમે ત્યાં રસ્તા ઉપર બગડેલા ફ્રૂટ અને શાકભાજી ફેંકનાર સામે પોતાના ઢોરને રખડતા કરી દેતા પશુપાલકો સામે નગરપાલિકાના સત્તાધીશો કડક કાર્યવાહી કરે તે લોકહિત માટે જરૂરી છે.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
સત્યો માહેથી પ્રભુ પરમ સત્ય તું લઈ જા. ડા અંધારેથી પ્રભુ પરમ તેજે તું લઈ જા.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
અંકલેશ્વરના અંદાડા છાપરા કોસમડી ગામ ખાતે ભરાતા બિન અધિકૃત હાટ બજાર બંધ કરાયા. મામલતદાર દ્વારા ત્રણ ગામના મંજૂરી વગર ધમધમતા હાટ બજારને બંધ કરવા પોલીસને તલાટી કમ મંત્રીને તાકીદ કરી. મંજૂરી વગરના હાટ બજારમાં ગંદકી સહિત અનેક સમસ્યાથી લોકો પરેશાન. અંકલેશ્વર ખાતે ભરૂચ જિલ્લા કક્ષાના પંદરમા રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી કરવામાં આવી. નિવાસી અધિક કલેક્ટર એન આર ધાંધલ અને પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજા ઉપસ્થિત રહ્યા. ચૂંટણીમાં શ્રેષ્ઠ કામગીરી કરતા જિલ્લાના બીએલઓ અને બીએલઓ સુપરવાઇઝરોનું સન્માન કરાયું.
Ankleshwar O N G C colony cricket ground ખાતે અગિયારમી Doctor B R Ambedkar T twenty cricket ટુર્નામેન્ટનો પ્રારંભ કરાયો. ઓએનજીસીના એસેટ મેનેજર જી એન સુકાનંદને ટુર્નામેન્ટનો પ્રારંભ કરાવ્યો.
આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.